સ્કૂલ અને શિક્ષક ઉપર ફર્યા હતા ચૌદ તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગયા તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે અથવા એને યુરિન ઇન્ફેક્શન છે પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ તમે અગિયાર તારીખ લેસી લેતી બતાવો તો અમે બાળક જ્યારથી એન્ટર થઈ છે અને બહાર નીકળ્યા ત્યાં સુધીના તમામ પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ક્યાંય પણ બાળકને શારીરિક ઇજા મળતા નથી એવું માલુમ પડે એટલે આ આક્ષેપ સદંતર પાયા વિ

ત્યાંથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટી ઓલું અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ થઈ જતું બીજા ટીચર એક્ઝામ લેશે એ સંપૂર્ણપણે સાબિત થયેલું છે